કેવો આ વખતે નવરાત્રીનો ઉત્સાહ જોવા મળે છે લોકોમાં?
આ વખતે તો બહુ મજા આવે એવું છે નવરાત્રિમાં, કેમ કે આ વખતે એનસીસી પણ આવે છે અને નવા નવા ટ્રેન ને નવું નવું રમવાની બહુ મજા આવશે.
આ વખતે માર્કેટમાં શું નવો ટ્રેન્ડ ચોલીમાં છે અથવા તો જ્વેલરીમાં જોવા મળી રહ્યો છે?
આ વખતે કામ કોટી ટાઈપ ને ઓલા નવા નવા કોટ સેટ ને એવું બધું અલગ અલગ આવે છે.
તમારામાં કેવો ઉત્સાહ છે નવરાત્રીને લઈને?
એટલે બહુ જ મસ્ત, બહુ જ ઉત્સાહ, કે વાત નથી કહેવા માટે, પણ બહુ મજા આવે.
નવલી નવરાતમાં જે છે થોડાક જ દિવસોની વાર છે, ત્યાં લોકો જે છે હાથે ગરબા ખેલા થાય છે, તો અત્યારે ટ્રેન્ડિંગમાં કઈ કઈ વસ્તુઓ છે?
ટ્રેન્ડિંગમાં તો અજરખના ચોલી, મિરર વર્કના ચોલી, ભરવાડના ડ્રેસીસ, એવું અલગ અલગ મિરર વર્કના બ્લાઉઝ, એવું અલગ અલગ ચાલી રહ્યું છે. છોકરાઓની અલગ આખી મિરરવાળી ધોતી, અલગ આખા મિરરવાળા ચોલી. અજરખમાં તો એવા બધા લઈ જાય છે ને કે અજરખનું તો આ વખતે બહુ જ ચાલ્યું છે.
મોરબીવાસીઓમાં કેવો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે?
આ વખતે મોરબીવાસીઓમાં તો ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે.
તમને કેટલો ઉત્સાહ છે?
મન તો બહુ જ ઉત્સાહ છે. નવરાત્રિ આવે તે પહેલાં ગરબા ચાલુ થઈ જાય છે. ગરબામાં રમવામાં ચોલીના ડ્રેસીસ અમે 9 દીના પહેલેથી જ ભાડે તૈયાર કરી રહી છીએ.